એવા વેણ ન કાઢીએ કે કોઈના દિલમાં ઠેસ વાગે, કારણ વાણી ઉપર તો વ્યવહાર છે માનવીનો. આપણે કેટલું મીઠું બોલીએ છીએ ને કેટલું તીખું બોલીએ છીએ એની ઉપર તો આપણો આખો વ્યવહાર છે. એટલે કીધું છે કે એવા વેણ કોઈ દી કાઢતા નહીં કે સામેના માણસના દિલમાં દુઃખ થાય. કારણ કે જે માણસની માથે વેર હોય ને એને રાતે ઊંઘ ન આવે, જેની માથે લેણું થઈ ગયું હોય એને રાતે ઊંઘ ન આવે, અને જેને પ્રેમ થઈ ગયો હોય ને એને રાતે ઊંઘ ન આવે. એમ જેને મેણાના ઘૂંટડા સહન કર્યા હોય ને, જેને મેણાના ઘા વાગ્યા હોય ને એને ઊંઘ ન આવે. કારણ કે કાં તો એ મેણાનો માર્યો મરી જાય અને કાં તો એ મેણાનો માર્યો બદલો લેવા માટે એ નીકળી જાય. એટલે મેણું છે ને એ બહુ અઘરી વસ્તુ છે. કારણ કે કાંકરીના માર્યા કોઈ દી નો મરીએ, પણ મેણાના માર્યા મરીએ વાલીડા. ઈ મેણું તો માથાનો ઘા કહેવાય કે મેણું કોઈને ન મારીએ, મેણું માથાનો ઘા. ઈ મેણા વાગે ને એ બહુ અઘરું છે. ઈ મેણું સહન કરવું એ બહુ અઘરી વાત છે. એટલે કોઈને નબળો શબ્દ ન કહેવાય. અને મેણાના ઘા વાગ્યા પછી માણસની ઉપર કઈ દશા થાય છે એવી આ એક જબરજસ્ત ઝવેરચંદ મેઘાણીએ લખેલી વાર્તાની આપણે વાત કરવી છે. ઝવેરચંદ મેઘાણીએ બહુ સરસ વાત લખી છે અને આપણા જીવનમાં ઉતારવા જેવી છે કે એક મેણું છે એ સિંહને વાગ્યું હતું, હાવજને મેણું લાગ્યું હતું. માણસ અને હાવજની ભાઈબંધીની આ વાત છે. માણસ અને હાવજની ભાઈબંધી થાય નહીં, પણ મને તમને સમજાવવા માટે એક રૂપક કવિએ આપ્યું છે અને બહુ સરસ આ વાત છે. અને ઝવેરચંદ મેઘાણી બહુ સરસ વાતનું વર્ણન કરે છે કે ગોકુળિયા જેવું એ નાનકડું એવું ગામ, નદીના કિનારે વસેલું નાનકડું એવું ગામ અને બાજુમાં હરિયાળો ડુંગરો છે ભાઈ. અને ગામડું એ તો ગામડું છે ને ભાઈ, હે ગામડાના તો શું વખાણ કરવાના હોય. અને ઈ મીઠી હવાર પડે અને સુખેથી હવ રહેતા હોય. એમાં એ ગામડામાં ઘટના એવી બને છે કે ગરીબ માણસ પોતે ડુંગરે જાય અને લાકડા કાપીને ભારા વેચીને પોતાનું ગુજરાન હકાવે.
એવો એક ગરીબ માણસ કાયમને માટે ડુંગરે જાય અને ભારો કાપીને લાકડા વેચે. એમાં એકવાર ઘટના એવી બને છે કે બરાબર આમ લાકડાની માથે કુવાડો મારવાની જ્યારે તૈયારી કરી ડુંગરામાં, ઈ વખતે બરાબર કુવાડો મારે ન મારે ઈ પેલા આમ નજર વહી ગઈ અને હાવજ બેઠેલો જોયો. ભાઈ, હાવજ બેઠો તો પણ ગંભીર થઈને બેઠો તો, નિરાશ થઈને બેઠો તો. એટલે આ માણસ વિચાર કરે છે કે હાવજ આવી રીતે બેઠો, નિરાશ થઈને બેઠો, આ તો હાવજ કહેવાય, જંગલનો રાજા કહેવાય. એક ડણક મારે ત્યાં હારા હારા માણસના કાળજા ફફડવા મળે અને એક થાપો મારે ને ત્યાં હાથીના કુંભાથળને ફાડી નાખે એવો હાવજ. અને એના માટે તો ઝવેરચંદ મેઘાણીએ બહુ સરસ લખ્યું છે કે હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કહેરી ગરજે, અને ડુંગરના ગાળામાં ગરજે, બાવળના ઝાળામાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, અરે ઓરો ને આઘેરો ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, અને ગામ તણા પાદરમાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે. એવો હાવજ એક ડણક મારે ત્યાં હારા હારા માણસના કાળજા થડક ઉછળક થડક ઉછળક થડક ઉછળક થવા માંડે. ઈ હાવજ આજ ડુંગરાની માલપા એકદમ નિરાશ થઈને બેઠો તો આ માણસની નજર ગઈ કે હાવજને કાંઈક તકલીફ છે, નહીતર આમ જંગલનો રાજા, આ વનરાજ આમ નિરાશ થઈને બેહે નહીં. એટલે માણસ છે એ હાવજની બાજુમાં જાય છે. ધીરા ધીરા ડગલા માંડતો માંડતો એ હાવજની બાજુમાં જ્યારે એ માણસ ગયો ત્યારે હાવજને ખબર પડી ગઈ કે આ મારી મદદ કરવા માટે આવે છે. હાવજને ખબર પડી ગઈ, કારણ કે જનાવર બહુ સમજે. તમે જોજો, ગમે ત્યાં કૂતરી વિયાણી હોય અને તમે ત્યાંથી નીકળો તો એના ગલુડિયાની બાજુમાં એ હાલવાય ન દે, એ કડવા માટે દોડે, ભહે. પણ જો તમે શીરો બનાવીને જાઓ તો એ કૂતરી છે એ પૂંછડી પટપટાવા મળે ને એને ખબર પડી જાય કે આપણી મદદ કરવા માટે આવ્યો છે, એટલે એ તમને કરડે નહીં. એમ જનાવર બહુ સમજે. આજે આ હાવજને ખબર પડી ગઈ કે આ માણસ મારી મદદ કરવા માટે આવતો હોય એવું લાગે છે, એટલે એમને એમ બેઠો રહ્યો. અને માણસે જ્યારે નજર કરી ત્યારે સિંહના ઈ આગળના જમણા પગમાં ઈ પાકેલું હતું, એવું મોટું ગુમડું થયેલું હતું, લોહી અને પરું છે એ વયા જતા હતા. એ પગ પાકેલો જોયો આ માણસે અને દયા આવી ગઈ કે ઓહો, પણ પોતે ગરીબ માણસ છે, લાકડા કાપીને ગુજરાન હકાવે છે અને કાયમ ડુંગરામાં જવાનું થાય છે, એટલે થોડીક જડીબુટી ડુંગરાઓમાં જે ઉગેલી હોય એમાં થોડુંક એ આયુર્વેદિક જાણતો હતો.
એટલે થોડા થોડા પાંદડા લાવી અને એને વાટ્યા અને પોતે જે પીવા માટે પાણી લાવેલો હતો એમાંથી થોડુંક પાણી નાખી અને એ બહુ સરસ મજાનું એ દવાને વાટી ઘૂંટીને બનાવી અને હાવજના પગ ઉપર લેપ કરી દીધો ભાઈ. જ્યાં પાકેલો હતો પગ ત્યાં એમ કહેવાય છે ત્યાં લગાડી દીધું. અને લગાડીને પછી આ માણસે વિચાર કર્યો કે આને પાટો તો બાંધવો પડશે, નહીતર આ જે પાંદડાના જે વાટીને મેં લગાડ્યું છે આ દવા રહેશે નહીં. પણ બાંધવું શું, પાટો કેવી રીતે બાંધવો? એટલે પોતાની માથા ઉપર જે ફાળિયું બાંધેલું હતું એ ઉતારી અને ફાળિયાનો પાટો એ સિંહને બાંધી દીધો અને લાકડા કાપી અને પાછો વયો આવ્યો ભાઈ. આવી રીતે એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, અઠવાડિયા સુધી આ માણસ જ્યારે જાય ડુંગરે કાયમને માટે જાય અને પેલા કુવાડો નીચો મૂકી અને પેલા સિંહને પાટો બાંધે, એ જડીબુટી વાટીને પાટો બાંધે અને પછી જ એ લાકડા કાપીને ઘેરે જાય, થોડું થોડું હાવજને પાણી પાય. અને એવી રીતે અઠવાડિયા સુધી દરરોજ પાટો બદલાવ્યા કર્યો ને એટલે સિંહનો પગ હારો થઈ ગયો ભાઈ. સિંહનો પગ હારો થઈ ગયો. અને પછી તો સિંહ જંગલમાં જાય, શિકાર કરી આવે અને શિકાર કરી અને પછી એને આ માણસનો સમય યાદ આવે ભાઈ કે આ સમયે આ માણસ અહીંયા લાકડા કાપવા માટે આવશે. એ સિંહ છે ને એને એમ થયું કે આ માણસે તો મારી ઉપર ઉપકાર કર્યો, હવે આને ભૂલાય નહીં. એટલે એ માણસની પાસે આવીને કાયમ હાવજ બેહી જાય. જ્યાં સુધી આ માણસ લાકડા કાપે ત્યાં સુધી હાવજ બેહે, માણસ વયો જાય એટલે હાવજ વયો જાય. એવી રીતે કાયમનું નિત્યક્રમ થઈ ગયું. આ માણસ આવે એટલે હાવજે આવે અને હાવજની માથે આ માણસ છે હાથ ફેરવે, પાછો લાકડા કાપીને ઘેરે વયો જાય. એવી રીતે હાવજને માણસ વગર નથી હાલતું અને માણસને હાવજ વગર નથી હાલતું. એવી ભાઈબંધી થઈ ભાઈ. હાવજની અને માણસની આ ભાઈબંધી થઈ અને પછી તો કાયમનો નિત્યક્રમ થયો. અને પછી હાવજને માણસ વગર રહેવાય નહીં ને, એટલે આ લાકડા લઈને જ્યારે ઘેરે જાય ને ત્યારે હાવજ એની ભેળો ભેળો ઘેરે વયો આવે. પછી તો આ માણસ એને જમવા આપે, પાણી આપે. એવી રીતે હાવજ છે આ માણસની ઘેરે મીંડેલો રહેવા. પણ સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, અરે કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમય બલવાન છે, એમાં માણસનો સમય બદલાણો. ગરીબાઈમાંથી ધીરે ધીરે અમીરાત આવી ભાઈ. આ માણસ અમીર બન્યો, પૈસાવાળો બન્યો. લાકડા કાપવા જવાનું બંધ થયું. જે નળિયાવાળું મકાન હતું એ પાડી અને મોટો બંગલો થયો. ખાટલાની જગ્યાએ સોફા બન્યા.
પૈસા આવી ગયા, પણ પોતે જે મજૂરીએ જાતો, જે ડુંગરામાં જઈ અને જે લાકડા કાપતો, એ કુવાડો પોતે હાચવી રાખ્યો ને દિવાલે ટીંગાડી દીધો ભાઈ, કે મારી ગરીબાઈનો જે સમય હતો એ સમય મને ભૂલાઈ ન જાય, હું કોણ છું એ મને યાદ રહે અને મને મારા રૂપિયાનું અભિમાન ન આવે, એટલા માટે કાયમને માટે પોતાની સામે આ કુવાડાને ટીંગાડી રાખતો. અને બાજુમાં એ સોફા ઉપર હાવજ બેઠો હોય, એક બાજુ એ પોતે બેઠો હોય અને હાવજને ટેકો દઈને બેહે ભાઈ. એવી રીતે ધીરે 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 સમય મંડેલો જાવા, એમાં એકવાર 4-5 મહેમાનો એના ઘેરે આવે છે. બરાબર આમ ડેલી ખોલી અને સોફા ઉપર સિંહ અને આ માણસ બે બેઠા છે અને મહેમાનો આ સિંહને ભાળીને ભાગ્યા ભાઈઓ. 2-3 મહેમાનો પરાણે ડેલીમાંથી બહાર નીકળી ગયા, 2-3 મહેમાનો છે એ દિવાલો ઠેકી ગયા અને એક જાડિયો હતો એ ન ડેલીમાંથી ભાગી ગયો કે ન દિવાલ ઠેકી ગયો, એટલે ત્યાં ત્યાં ઊભો રહીને ધ્રુજવા માંડ્યો. એટલે જે હાવજનો મિત્ર હતો એને કીધું કે મૂંઝાવાની જરૂર નથી, ડરવાનું નથી, આ તો મારો ભાઈબંધ છે, આ હાવજ તો પાળેલો છે. કે નહીં, ગમે એમ તો હાવજ તો છે ને. તોય છતાં ઓલો માણસ ધ્રુજે છે. અને ત્યારે આ કઠિયારાએ એટલું કીધું કે તમારે મૂંઝાવાની જરૂર નથી, ડરવું નથી, તમે અહીંયા વહી આવો, એ તો એક મારો પાળેલો કૂતરો છે એમ સમજી લ્યો ને, હે એ મારો કૂતરો છે, તમે વહી આવો. કે નહીં, એમ કરી અને મહેમાન છે એ ડેલીએથી પાછો વળી ગયો. મહેમાન વયો ગયો અને હાવજ બેઠો થઈ ગયો ભાઈઓ. હાવજ બેઠો થઈ અને ક્રોધિત થઈ ગયો અને તપેલ ત્રાંબા જેવી હાવજની આમ આંખ્યું થઈ ગઈ અને ઠે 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 કરતી એક ડણક દીધી ભાઈ. અને આ માણા, આ હાવજનો મિત્ર છે એ વિચાર કરે છે કે હાવજ ક્રોધિત કેમ થઈ ગયો અને ડણક કેમ દેવા માંડ્યો? અને કીધું કે ભાઈ શાંત પડ, તું આ ક્રોધમાં કેમ આવી ગયો, ડણકું શા માટે દેશ? અને ત્યારે હાવજે કીધું કે ભલા માણા, તે મને આજ મેણું માર્યું છે, મેણું મારાથી સહન થતું નથી અને હવે મારી તારી ભાઈબંધી છે એ અહીંયા પૂરી થાય છે અને હું જંગલમાં જાઉં છું. ત્યારે ઓલો માણસ કહે છે કે મેં શું મેણું માર્યું? એવું તો તને શું લાગ્યું કે મેં તને મેણું માર્યું અને તારે મારે એક ભાઈબંધી જે છે એ તોડી અને તારે વયું જવું છે?
ત્યારે હાવજ એટલું બોલ્યો કે ભલા માણા, એક થબાટ મારું ત્યાં હાથીને પાડી દઉં, ઈ મારામાં તાકાત છે અને હું તારે આંગણે રહું છું. તારી ભાઈબંધી આજ સુધી મેં નિભાવી છે. શું કામ? કે તે મારો પગ હારો કરી દીધો ને એ ઉપકાર હું તારો ભૂલી શકતો નથી, એટલે હું તારી હારે રહું છું. એટલે મને તારી હારે મિત્રતા બંધાઈ ગઈ છે. અને આજ તે મને એવું મેણું માર્યું કે મને તને છોડીને જાતું રહેવાનું મન થાય છે. એ મેણાનો જે ઘા છે એ મારાથી સહન નથી થતો, મને ક્રોધ આવે છે. એટલે ક્રોધમાં ને ક્રોધમાં હું તને કંઈક કરી બેહું તો તારો મારી ઉપર ઉપકાર છે, હું જો તને કંઈક કરું તો મને પાપ લાગે, એટલે હવે મારે અહીંથી નીકળી જવું છે. એટલે માણસ કહે છે કે ઈ તો કે તને શું એવું મેં મેણું માર્યું? અને ત્યારે હાવજે કીધું કે ભલા માણા, હું તો હાવજ છું, હું તો જંગલનો રાજા છું અને તે મને કૂતરો કહી દીધો. હે કે તે તારો મહેમાન આવ્યો એને એમ કહી દીધું કે ઈ તો મારો કૂતરો છે, પાળેલો કૂતરો છે. ભલા માણા, હું હાવજ છું તે મને કૂતરો કહી દીધો ને, ઈ તારા મેણાના જે ઘા છે ને એ મને સહન નથી થતા, એટલે હવે હું નીકળી જાઉં છું. ત્યારે માણસ કહે છે કે જો દોસ્તી ન રાખવી હોય, નીકળી જવું હોય તો નીકળી જાઓ. અને ત્યારે હાવજ એમ કહે છે કે નીકળી જાવ ખરો, પણ મને અત્યારે ક્રોધ આવે છે, એટલે તું તારો જે કુવાડો દિવાલે ટીંગાડેલો છે ને એ કુવાડો લઈ આવ અને મારા પગમાં કુવાડો મારી દે અને લોહી કાઢી નાખ. હે કે મારા પગમાં કુવાડો મારી દે. ત્યારે માણસ કહે છે કે ભલા માણા, તને કુવાડો મારું તો તને વધારે ક્રોધ આવે અને તું મને મારી નાખ. કે નહીં, હું તને મારીશ નહીં, કારણ કે તારો મારી ઉપર ઉપકાર છે, હું તને મારીશ નહીં, તું મને કુવાડો મારી દે બસ પગમાં. અને ત્યારે માણસ કહે છે, એનો ભાઈબંધ કહે છે કે પણ તારે કુવાડો પગમાં મરાવવો જ છે શા માટે, લોહી શું કામ કાઢવું છે? અને ત્યારે હાવજ બોલ્યો તો કે મને અત્યારે જે ક્રોધ આવે છે ને એ તું કુવાડો મારે અને લોહી નીકળી જાય ને તો ક્રોધ મારો હેઠો બેહી જાય અને હું નીકળી જાઉં. ત્યારે માણસે કીધું કાંઈ વાંધો નહીં, કુવાડો લાવી અને હાવજના પગમાં માર્યો, લોહી નીકળી ગયું અને હાવજ ઠેકડો મારી અને જંગલમાં વયો ગયો ભાઈ. અને પછી તો 1 વરસ, 2 વરસ, 5 વરસ, 20-20 વરસના વાણા વાઈ ગયા ભાઈ. 20 વર્ષ વયા ગયા પછી એક દિવસ હાવજ છે એ પોતાના ભાઈબંધના આંગણે આવીને ઊભો રહ્યો.
આંગણે આવીને ઉભો રહ્યો ડણક મારી એટલે ઓલો માણસ જાગી ગયો. ઓહ, આજ આ મારી નાખવાનો છે, મેં આને કુવાડો માર્યો તો એનો બદલો લેવા માટે આવ્યો છે. અને ત્યારે એ હાવજે કીધું કે તારે ધ્રુજવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, હું તને મારવા માટે નથી આવ્યો, તને જો મારવો હોત તો તેથી જ મારી નાખ્યો હોત, પણ તને એક શબ્દ કહેવા માટે આવ્યો છું. હે કે તારે શું કહેવું છે? અને ત્યારે હાવજ કહે છે કે સાંભળ, પેલા મારું એક કામ કર. કે શું? કે આજથી 20 વર્ષ પહેલા આ તારા આંગણામાં તે મને પગમાં કુવાડો માર્યો તો યાદ છે? કે હા, બરાબર યાદ છે. કે લોહી નીકળી ગયું તું યાદ છે? કે હા. કે લોહી તો જ નીકળે કે પગમાં ચીરો પડી જાય, ઘા લાગી જાય. કે હા, બરાબર છે. કે હવે જોઈ લે તો. કે શું? કે મારા પગમાં જોઈ લે, જ્યાં તે કુવાડો માર્યો તો ત્યાં એ નિશાન છે, એ કુવાડાનો ઘા દેખાય છે. એટલે માણસે જોયું કે નહીં, એ તો 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે, કુવાડો માર્યો તો એના તો એ ઘા તો અત્યારે એનું નિશાન ન હોય, એ ઘા રૂજાઈ ગયા હોય. હે કે એ ઘા રૂજાઈ ગયો હોય. એ માણસ એટલું બોલ્યો કે એ ઘા રૂજાઈ ગયો હોય. ત્યારે હાવજે કીધું કે હા ભાઈ, કુવાડાનો તે ઘા માર્યો તો ને એ રૂજાઈ ગયો છે, પણ તે મને મેણું માર્યું તું ને ઈ હજી રૂજાણું નથી, ઈ હજી મારા દિલમાં દુખે છે. ઈ તારો જે જીભનો ઘા છે, તે મને જે કૂતરો કીધો તો ને ઈ ઘા હજી રૂજાણો નથી. કુવાડાના ઘા રૂજાઈ જાય પણ માણસની જીભના ઘા વાગ્યા હોય ને ઈ રૂજાતા નથી, ઈ તો આખી જિંદગી ભૂલાય નહીં. એટલે કીધું છે કે એવા વેણ ન કાઢો કે કોઈના દિલમાં ઠેસ વાગે, અરે વાણી ઉપર તો વ્યવહાર છે માનવીનો. આ આખી વાર્તામાં કવિ એમ કહેવા માંગે છે કે વાણી અને પાણી એ બે વસ્તુ છે ને એ તમારી પવિત્ર હોવી જોઈએ, શુદ્ધ હોવી જોઈએ. એટલે મીઠું બોલો, કોઈને ખોટું લાગે એવું ન બોલો. એટલે અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી આપ સબસ્ક્રાઈબ કરજો, લોક સાહિત્યકાર Lakhabhai Rabari. અને હવે આપણે પાછા મળીએ છીએ આગળના ઇતિહાસમાં, ત્યાં સુધી જય માતાજી.